સર.ટી.હોસ્પિટલ કેમ્પસમાં પીવાના પાણીના દેકારા વચ્ચે પીએમ રૂમ નજીકની પાણીની ટાંકી ઓવરફ્લો થતા હોસ્પિટલ તંત્રનો વધુ એક બેદરકારીનો નમૂનો સામે આવ્યો હતો. શહેરમાં અસંખ્ય ગરમીનું પ્રમાણ વધતા લોકો પાણી માટે વલખા મારતા હોય છે, ત્યારે સર.ટી.હોસ્પિટલ કેમ્પસમાં પીએમ રૂમ નજીકની પાણીની ટાંકી ઓવરફ્લો થઈ જતા કલાક સુધી પાણી રસ્તા પર ફરી વળ્યું હતું. તો બીજી બાજુએ આ તંત્રના પાપે હોસ્પિટલમાં રાખવામાં આવેલા પાણીના પરબ પર પાણી નહીં હોવાની બૂમ સંભળાઈ રહી છે, ત્યારે આ બેદરકાર તંત્રએ પાણીનું મહત્વ સમજી લોકો માટે યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ તેવી હોસ્પિટલે આવેલા લોકોએ માંગ કરી હતી.
નિલેશભાઈ, તમે અત્યારે શેના માટે અહીંયા આવ્યા છો અને કઈ જગ્યાએ આવ્યા છો?
લાલ દવાખાને આવે છે.
કોઈને દર્દીની સાથે આવ્યા છો કે?
દર્દીની સાથે.
અત્યારે પાણી પીવા માટેનું જે છે એ આવે છે કે નથી આવતું?
નથી આવતું.
અશોકભાઈ, તમે ક્યાં આવ્યા છો અત્યારે?
મોટા દવાખાને
દર્દીની સાથે આવ્યા છો કે કયા ગામથી આવો છો?
દર્દીની સાથે અહીં ભાવનગર
અત્યારે તમે શું લેવા અહીંયા આવ્યા હતા?
પાણી ભરવા.
પાણી આવે છે?
ના ના.